બીજી ઓક્ટોબરમાં આખા ગુજરાતમાં જબરજસ્ત ગ્રામ સભાઓ થાય એના માટેનું આયોજન કરો તમારા ગામના જે કઈ પ્રશ્નો હશે ગ્રામ સભામાં મૂકશો તો એનો લાંબા ગાળે સારો રસ્તો નીકળશે મારી પાસે એક ફાઇલ છે ગ્રામ સભાના નિયમો બે હજાર નવ તમે ગુગલમાં ક્યાંક સર્ચ કરજો ગ્રામ સભાના નિયમો બે હજાર નવ ગ્રામ સભા કેવી રીતે કરવી એમાં શું કરવું શું ન કરવું કેમ કરવું કેવી રીતે એના એક નિયમો બનેલા મારી પાસે વોટ્સએપમાં પીડીએફ તો છે જ પણ હવે હું એના ફોટા સ્ક્રીનશોટ પાડી અને મારા ફેસબુક ઉપર અપલોડ કરીશ અલગથી અથવા તો ગુગલ ડ્રાઈવ બનાવીને એની લિંક તમને બધાને હું સર્ક્યુલેટ કરીશ આ છે એ ગ્રામ સભા યોજવા માટેનો હુકમ છે પણ ગ્રામ સભા કેવી રીતે કામ કરશે એના નિયમો બે હજાર નવમાં બનેલા છે એ નિયમો પણ હું તમારા સુધી પહોંચાડીશ તમે આ વિડીયો કરોડો લોકો સુધી પહોંચાડો ગામની બધી જ્ઞાતિના યુવાનો ભેગા મળી અને આ વખતે ગ્રામ સભામાં મજબૂત રજૂઆત કરવાનો આયોજન તમે બનાવો તમામ જ્ઞાતિના દસેક યુવાનીઓ પોતાના ખંભા ઉપર જવાબદારી લઈ લે કે મારા ગામની ગ્રામ સભામાં હું જઈશ અને હું પ્રશ્ન પૂછીશ ને મારા ગામમાં કેટલો તમે ત્યાં કેટલો ખર્ચો થયો કેટલી ગ્રાન્ટ આવી કયા વિગતે કોના કેટલા બિલ ચૂક્યા બધું પૂછી શકો અને એને તમને બતાવવાનું હોય સામે ચાલીને ગ્રામ સભામાં એક વર્ષમાં કેટલા પૈસા આવ્યા કેટલો ખર્ચો થયો કયા કામ પાછળ કેટલો ખર્ચો થયો એ બી એ ખર્ચો કર્યો તો એમાં કઈ કઈ કંપનીઓ કઈ કઈ એજન્સીને ધારો કે ગામ પંચાયતમાં ગ્રામ સભામાં ગયા તમે પૂછો કે આવક કેટલી થઈ તો પંચાયત એમ કહી દે કે પચીસ લાખની આવક ખર્ચો કેટલો તો એમ કહી દે કે અઢાર લાખનો ખર્ચો તો તમે એ પણ જાણી શકો કે ખર્ચો થયો તો રેતી કેટલાની આવી રેતી કોની પાસેથી લીધી લાઈટનો લેમ્પ આવ્યો તો લેમ્પ કોની પાસેથી લીધો કઈ કઈ એજન્સી કઈ દુકાન પાસેથી લીધો તગારા ખરીદ્યા તો તગારા કોની પાસેથી લીધા તમે ગામમાં ખરીદ્યા ઝાડુ તો ઝાડુ કઈ દુકાને ખૂબ સારી વ્યવસ્થા છે જો તમે એમાં રસ લેશો તો તમે તમારા ગામની ગ્રામ સભામાં નહીં જાઓ તો કાગળ ઉપર આ જે એજન્ડા ભાજપે લખીને આપ્યા છે કે ભાઈ તેલ ઓછું ખાવું ખાવામાં તેલનો વપરાશ થોડો ઘટાડવો દીકરીઓના લગ્ન એકવીસ વર્ષ સુધી ન કરવા બાળ બાળકા નાના નાના બાળકોને ગામનો વિકાસ સમજાવો આ બધું કાગળ ઉપર લખી મસ્ત ચિત્ર બનાવી કે ગુજરાતમાં તો કેનેડા કરતા તે સારી વ્યવસ્થા ગામડાઓમાં છે આવું લખીને બધા અધિકારી જતા રહેશે એકાબીજાની પીઠ થાબડશે ટીડીઓ ડીડીઓ ને વાહ વાહ કરશે ડીડીઓ ટીડીઓ ને વાહ વાહ કરશે થઈ ગયો ગામનો વિકાસ ખરા અર્થમાં ગામનો વિકાસ કરવો હોય તો બીજી ઓક્ટોબર તમારા ગામમાં સવારે સાડા નવ થી પાંચ વાગ્યા સુધી ગ્રામ ગ્રામ ગેટ છોડતા નહીં તો તમારા ગામનો વિકાસ થશે ગુજરાત રાજ્યના તમામ ગામની અંદર બીજી ઓક્ટોબર એટલે કે ગાંધી બાપુના જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતની તમામ ગામડાની પંચાયતોમાં ગ્રામ સભાનું આયોજન કરવું મિત્રો આપણામાંથી અનેક લોકો હજારો લોકો એવું માને છે એવું બોલતા પણ હોય છે કે અમારા ગામનો વિકાસ નથી થયો ગામમાં ગટર નથી ગામમાં રોડ નથી ગામમાં સફાઈ નથી ગામમાં કેમેરા નથી ગામના સમશાનમાં આ સુવિધા નથી ગામમાં નદી છે તો એની ઉપર બ્રિજ નથી વોકડું છે તો એના ઉપર પુલિયું નથી ગામમાં આમ નથી તેમ નથી આંગણવાડી નથી આંગણવાડીમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી શાળામાં ટોયલેટ નથી દીકરીઓ માટેની વ્યવસ્થા નથી આ નથી તે નથી હજારો વસ્તુ નથી એવો આપણો પ્રશ્ન હોય છે એવી આપણી સમસ્યા હોય છે એ આપણે વારે ઘડીએ કહેતા હોઈએ છે કે મારા ગામમાં આમ નથી અથવા તેમ નથી પણ ક્યારે આપણે વિચાર્યું કે આપણે તો ગ્રામસભામાં જતા નથી જેમ ધારાસભ્યો બધા બેસીને નક્કી કરે એને ધારાસભા કહેવાય સભ્યો બધા બેસીને દેશ માટે જે નિર્ણય કરે એને લોકસભા કહેવાય એમ ગામના બધા સભ્યો બેસીને ગામ માટે નક્કી કરે એને ગ્રામસભા કહેવાય તો ગ્રામ સભામાં તો કોઈ જતું જ નથી વર્ષોથી ગ્રામ સભાઓ કાગળ ઉપર થઈ જાય છે કાગળ ઉપર ફોટા કાગળ ઉપર વિડીયો કાગળ ઉપર ફૂલ ગુલાબી ચિત્ર બની જાય અને એવું બતાવવામાં આવે કે ગામની અંદર તો અમેરિકા જેવો માહોલ છે તો હું તમને વિનંતી કરું છું બધી જ્ઞાતિના બધા સમાજના બધા ગામના યુવાનોને કે ભાઈ થોડુંક જાગો સેજ હિંમત કરો સેજ બોલો ગામ તમારું છે સરપંચ કે બોડી ચૂંટાયેલી જે કઈ હશે એ આજે છે કાલે નથી પણ તમે તો રહેવાના છો એ ગામમાં એટલે ગામ કઈ ખાલી ચૂંટાયેલા માણસો ના ભરોસે છોડી ન દેવાય આપણી પણ જવાબદારી આપણે ઉઠાવવી પડશે તો ગામના બધા જ યુવાનોને વિનંતી છે તમારા ગામનો વિકાસ ઇચ્છતા હો તમારા ગામમાં કંઈક સારું થાય એવું ઈચ્છતા હો તો તમારે તમારા ગામની ગ્રામ જવું જોઈએ હું તમને ડિટેલ માહિતી આપું બીજી ઓક્ટોબર બે ના રોજ ગુજરાતના તમામ ગામડામાં ગ્રામ થવાની છે આ વાતની જાણ સૌથી પહેલા કોને કરવામાં આવશે તો આની અંદર મુદ્દા નંબર બાર લખેલો છે આ વિકાસ કમિશનરે મુદ્દા નંબર બાર માં લખ્યું છે કે જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી એ ટીડીઓ ટીડીઓ પોતાના તાલુકામાં ડીડીઓ આખા જિલ્લામાં સંયુક્ત સહીથી નક્કી કરવાનું કે કયા ગામમાં કેટલા વાગ્યે ગ્રામ સભા હશે આખા ગુજરાતની વાત થાય છે કે ટીડીઓ ડીડીઓ ભેગા મળીને નક્કી કરશે કે સમયપત્રક શું છે કયા ગામમાં અને બારમા નંબરમાં લખ્યું છે કે ડીડીઓ અને ટીડીઓએ ગ્રામસભાના કાર્યક્રમની અને તેના એજન્ડાની જાણ ગામને સંબંધિત તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો માનની ધારાસભ્યો અને માનની સંસદ સભ્યોને સમયસર કરી અને ઉપસ્થિત રહેવાની જાણ કરશે એટલે કે તમારા ગામની ગામસભા ક્યારે છે એની જાણ તમારા ધારાસભ્ય તાલુકા સભ્ય જિલ્લા સભ્ય અને સંસદ સભ્યને થઈ ગઈ હશે આજે જ્યારે હું આ વિડીયોના માધ્યમથી બોલું છું ત્યારે ઓલરેડી ધારાસભ્યોને સાંસદ સભ્યોને તાલુકા પંચાયત સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યોને જાણ છે કે તમારા ગામની ગ્રામ સભા ક્યારે છે એટલે હું તમને બધાને ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારા મત વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યને રૂબરૂ મળો કેમકે એ આજુબાજુના ગામમાં જોઈએ ધારાસભ્યનું પ્લેટફોર્મ જરાક મોટું છે એટલે બધું જ પ્રેક્ટિકલ નથી એ હું સમજુ છું પણ તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યને પૂછો કે ગ્રામ સભા ક્યારે છે એની પાસે લિસ્ટ આવ્યું છે મોબાઈલમાં તો પહેલી વાત કે તમારા ગામની ગામસભાની અંદર દરેક ગ્રામસભામાં સભામાં ફરજિયાત એક સરકારી માણસે હાજર રહેવાનું હોય છે જેને નોડલ અધિકારી કહે છે આ નોડલ અધિકારીની નિમણૂક ડીડીઓ કરે છે અને એ નોડલ અધિકારીની જવાબદારી છે કે ગામ થાય એની પહેલા એનો બહોળો પ્રચાર પ્રસાર થાય ખૂબ પ્રચાર કરવાનો છે કે ગામ છે આવજો બધા આવજો બધા આવજો બધા આવજો બધા વગેરે એટલે તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ ગ્રામ સભાનો ખુબ પ્રચાર કરવાનો છે પણ એ લોકો પ્રચાર નહીં કરે કેમ કે ભાંડો ફૂટી જાય એમ છે એટલે પ્રચાર કરવાની જવાબદારી હું સ્વયંભુ મારા ઉપર લઉં છું ગોપાલભાઈ ઇટાલિયા પ્રચાર કરે છે અને ગુજરાતભરના યુવાનોને જણાવે છે કે તમારા ગામની ગ્રામ સભા બે તારીખે બે ઓક્ટોબર મહિનામાં રાખેલી છે એટલે કે આવતી બે તારીખે ગ્રામ સભા છે એનું તારીખ ટાઈમ પૂછવા અને ટાઈમ પૂછવા માટે ગામના તલાટી મંત્રીને ગામના સરપંચને ગામના સભ્યોને તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સભ્યને તમે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર ફોન કરી શકો છો હવે આમાં એજન્ડા શું છે એ પણ ખાસ બહુ મહત્વનું છે ગામની આંગણવાડી ગામની શાળા ગામની પાણીની ટાંકી ગામનો પાણીનો પશુઓનો પીવાનો અવાડો ગામનું પશુ દવાખાનું ગામનું સરકારી દવાખાનું ગામના રોડ ગામની ગટર ગામના બ્લોક ગામની ગામની સાફ સફાઈ ગામના કેમેરા ગામનું શમશાન કે ગામને લગતા કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નની ચર્ચા ગ્રામ સભામાં વટ થી થઈ શકે છે એટલા માટે તો ગ્રામ સભા બોલાવી છે ચર્ચા જ ન થઈ શકે તો ગ્રામ સભાનો અર્થ શું પણ સરકાર કયા બાબત ઉપર ચર્ચા કરાવવા માંગે છે એ પણ જાણો સરકારે લખીને આપ્યો છે કે આ મુદ્દા ઉપર ખાસ ચર્ચા કરવી ભૂલ્યા વગર કરવી એ સિવાય બીજા કઈ મુદ્દા આવે તો ચર્ચા કરો એનો વાંધો નથી પણ આ તો કરવી જ કરવી માનો કે તમે ગ્રામસભામાં જાઓ તમારા ગામની અને તમે તમારા ગામમાં રોડ કે સાફ સફાઈ કે કેમેરાની ચર્ચા કરો તો એ ચર્ચા કરવામાં કોઈ વાંધો નથી કોઈ મર્યાદા નથી કોઈ પ્રતિબંધ નથી પણ સરકાર એમ ઈચ્છે છે કે આ મુદ્દા જે અમે લખીને આપ્યા છે એની તો પેલા કરવાની પછી ગામના રોડની ગામના ગટરની ગામના શ્મશાનની ગામના પછી પછી બીજી કરવાની સરકાર શું કહે છે એમાં મુદ્દા નંબર માં લખ્યું છે બહુ ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે કે આ ગ્રામ સભાના માધ્યમથી જે સરકારી અધિકારી આપણા ગામમાં આવે ડીડીઓ કે કલેક્ટર કે જિલ્લા શિક્ષણ અધિકારી એમણે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ગ્રામજનોને કુકિંગ ઓઇલના વપરાશમાં ઘટાડો કરવા બાબતે જાગૃત કરવા એટલે ખાવામાં જે તેલ વાપરીએ છે ને કપાસિયાનું કે સૂર્યમુખીનું કે સિંગતેલ તેલ જરા ઓછું ખાવ એ બાબતે જાગૃત કરવા માટે સરકારે અધિકારી આપણા ગામમાં કલેક્ટર મોકલ છે પણ સરકાર ભાજપની એમ ઈચ્છે છે કે ગ્રામ સભા ભલે થાય પણ એમાં તેલ ઓછું ખાજો એમ કઈ બધા સહયોગ કરીને રિટર્ન થઈ જાય કે અમે ગામને માહિતી આપી છે તેલ ઓછું ખાશો તો સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર બનશે પણ ગામનો જાગૃત યુવાનીઓ જો ગ્રામ સભામાં બેઠો છે તો એ તેલના ભાવે પૂછશે મગફળીના ભાવે પૂછશે મગફળીમાં છે ભાજપ ની સરકાર એટલું જ ઈચ્છે છે કે કલેક્ટર તમારા ગામમાં આવશે અને તમને સમજાવશે કે તમારે તેલ ઓછું ખાવું જોઈએ શું કામ તો કે તમે તંદુરસ્ત રહ્યો એટલા માટે પણ સરકાર તો આવા ફાલતુ સવાલો લઈને વિધાનસભામાં આવે છે ગ્રામસભામાં સભામાં લોકસભામાં બધે આવું જ હાલે છે દે ધનાધન તમે જાગૃત હશો તમે સક્રિય હશો તમારા ગામમાં તમે રસ લેશો તો તમે વ્યાજબી સવાલ પૂછી શકશો અને વ્યાજબી સવાલ પૂછશો તો કાં તો વિકાસ થવાની શરૂઆત થઈ જશે ને કાં તો વિકાસનો ભાંડો ફૂટી જશે બીજું સરકારે શું કીધું છે પાંચમા નંબરનો મુદ્દો છે કે ગામના સર્વાંગી વિકાસ માટે બાળ અથવા બાલિકા સભા કરવી એટલે કે નાના નાના બાળકોની સભા કરવી અને એને વિકાસ સમજાવવાનો છે પાંચમા નંબરના મુદ્દામાં લખ્યું ગામના સર્વાંગી વિકાસ માટે સમાવેશી અને સહભાગી આયોજન સુનિશ્ચિત કરવા માટે ગ્રામ સભા પહેલા ઓછામાં ઓછા ચાર પાંચ દિવસ પહેલા બાળ અને બાલિકા સભા અને મહિલા સભાનું આયોજન કરવું એટલે ગામના નાના નાના છોકરાઓ હોય જે સાત આઠ વર્ષના પાંચ સાત વર્ષના અને બાલિકાઓ જે દીકરીઓ હોય એને બેસીને સરકારી જિલ્લા કક્ષાનો અધિકારી ગામના વિકાસ નો એજન્ડા સમજાવશે કે મારા વાલા છોકરાઓ દીકરીઓ નાની નાના દીકરાઓ તમે બધું ભણતર ગણતર મેલો પડતું ના જુઓ તો સરકાર આવા હાસ્યાસ્પદ એજન્ડાઓ લઈને આવી છે ગ્રામ સભા માટે પણ તમે તમારા ગામની ગ્રામ સભામાં હાજર રહેશો તો તમે યોગ્ય અને જરૂરી મુદ્દા પર તમે પ્રશ્ન પૂછી શકશો તમે નહીં હોવ તો સરકારનો માણસ બાળ સભાન બાલિકા સભાન આવું બધું કરીને દીકરીઓને ચોકલેટો વેચીને છોકરાઓને ફોટા પડાવીને ભાગી જશે બીજું છઠ્ઠા નંબરનો મુદ્દો છે કે સરકારી માણસ જે ગ્રામસભામાં આવશે સરપંચ તલાટી મંત્રી અને સરકારી જિલ્લામાંથી એક માણસ આવશે ત્રણેય ભેગા મળીને ગામને સમજાવવાનું છે કે ભાઈ ગુજરાતમાં બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ છે એટલે અઢાર વર્ષથી ઓછી ઉંમરની દીકરી અને એકવીસ વર્ષથી ઓછી ઉંમરના દીકરાના લગ્ન ન કરવા આવું ગામને સમજાવવા આવશે આખા ગુજરાતની ગ્રામસભામાં એજન્ડા સરકારે શું આપ્યો છે તેલ ઓછું ખાવું દીકરી નાના નાના બાળકોને ગામનો વિકાસ સમજાવો એકવીસ વર્ષથી ઓછી ઉંમરનો છોકરો ને અઢાર વર્ષથી ઓછી ઉંમરની છોકરી લગ્ન ન કરવા આવું બધું સમજાવવામાં આવશે ગ્રામસભામાં તો ભાઈ ગામની વાત ક્યારે કરશો ગામમાં પાણી નથી પીવાનું કોઈ ગામમાં બ્લોક નથી કોઈ ગામમાં ગટર નથી કોઈ ગામમાં સફાઈ નથી એનું તો આમાં કઈ લખ્યું જ નથી શું લખ્યું કેમ કે ભાજપ ની સરકાર ને ખબર છે કે ગામના કેટલાક આગેવાનો મળી કેટલાક ભાજપવાળા મળીને ગુપ્ત રીતે આ સભા ઓન પેપર કરી નાખશે બધું કહેશે કે અમારા ગામમાં અમે સમજાવી દીધું છે પણ તમારા જેવો યુવાન જો ગામના ગામની ગામ સભામાં જઈને બેઠો હશે ને તો એને પૂછવું જોઈએ કે ભાઈ અઢાર વર્ષથી ઓછી ઉંમરની દીકરીના લગ્ન ન કરવા એવું તમારે અમને સમજાવવાની જરૂર નથી તમે અમને એનો જવાબ આપો કે અમારી દીકરીઓને કોઈ લુખા લફંગા છેડતી કરે અથવા ભગારી જાય અથવા એને ફોર્સ લાવીને લઈ જાય ત્યારે કેમ તમારી પોલીસ કે તમારી ભાજપની સરકાર અમને મદદ નથી કરતી એ એજન્ડા લાવો ને આમાં લગ્ન કરશે નહીં કરે એ તો મા બાપને ખબર જ છે બધી પણ કોઈની બેન દીકરી ગરીબની બેન દીકરી ઉપર લફંગાઓ નજર બગાડે અને એની એની સાથે ખોટું કામ કરે ત્યારે શું કરવાનું એ નથી આમાં લખ્યું આમાં એટલું જ લખ્યું છે કે સરકારી માણસો એ ગામમાં જઈ અને ગામને સમજાવવાનું છે

ઈ ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં હાજર રહીને સરપંચ તલાટી મંત્રી અને જિલ્લામાંથી આવેલા નોડલ અધિકારીએ અનુસૂચિ વિસ્તારની અંગેની જાણકારી આપવાની છે અને જાણકારી અંગે અગાઉથી તલાટી કમ મંત્રીએ પણ માસિક મિટિંગમાં માહિતગાર કરવાના છે એટલે તમામ આદિવાસી વિસ્તારની ગ્રામ સભામાં પેસાની માહિતી ગ્રામજનોને વિસ્તારથી આપવાની છે એવું પણ આમાં લખ્યું છે એજન્ડા તરીકે બીજું કે મહિલા અને બાળ વિકાસની નવી પહેલ તરીકે રચાયેલ બાલિકા પંચાયતના સભ્યોને હાજર રાખી ગ્રામસભાની કામગીરી નિહાળે અને જરૂરી મંતવ્યો મેળવવાની કાર્યવાહી કરવાની રહેશે સત્તર નંબરનો મુદ્દો હું વાંચી સંભળાવું છું જે મહત્વનો છે ગ્રામસભામાં ઉપસ્થિત થતા પ્રશ્નોની માહિતી જિલ્લાના સંબંધિત અધિકારી શ્રીઓને મોકલી આપવા અને પ્રશ્ન અંગે શું કાર્યવાહી થાય છે તે અંગે સરપંચ શ્રીને જવાબ આપે એવી વ્યવસ્થા કરવાની છે આ બહુ મહત્વનો મુદ્દો છે સત્તર નંબરનો ધારો કે ગ્રામસભામાં એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામના શમશાનની ફરતે દિવાલ નથી અથવા એવો પ્રશ્ન ગામમાં ઉપસ્થિત થયો કે આપણા ગામની પાણીની ટાંકી જર્જરીત છે અથવા એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામની આટલી આટલી બજારોની અંદર સીસી રોડ અથવા પેવર બ્લોક નથી આ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એનો જવાબ સરપંચે આપવાનો છે અને સરપંચને કોણ જવાબ આપશે જેતે વિભાગનો જિલ્લા કક્ષાનો અધિકારી જવાબ આપશે એવું આ રાજ્ય સરકારના અધિકારી છે વિકાસ કમિશનરે આ લખીને આપેલું છે ધારાસભ્ય તરીકે મને જાણ કરવામાં આવી છે પણ પછી પબ્લિક ને કોઈ જાણ નથી કરતું પણ હું તો જનતાનો માણસ છું વિશાવદરની જનતાએ મને ગુજરાતને જાગૃત કરવાની જવાબદારી સોંપી છે એટલે હું તમને બધાને જાગૃત કરું છું મારા હાથમાં કાગળ આવ્યું તો મેં તમને બધાને કહી દીધું જેથી કરીને બંધ મુઠ્ઠી નારે આગળ કે 21 નંબરનો મુદ્દો છે કે ગ્રામ સભાનો प्रचार અને પ્રસાર બહોળા પ્રમાણમાં થાય અને સફળતાપૂર્વક ગ્રામ સભાનું આયોજન થાય અને ગ્રામ સભાના ઉદ્દેશ્યો સિદ્ધ થાય તે બાબતે આપની કક્ષાએથી આપની એટલે કોની કલેક્ટર ડીডিও અને ટીડીઓ ની કક્ષાએથી જરૂરી સૂચના અને પરિપત્રો કરી ગ્રામ સભાને વધુ શક્તિશાળી બનાવવાની દિશામાં સહયોગ કરવો

શું કામ અહંકાર હોય કે વર્ષો સુધી કોઈએ ગ્રામસભામાં કે પંચાયતમાં રસ નથી લીધો તમે પહેલી પહેલી વખત કે બીજી બીજી વખત જશો તો તમને રોકવાની કોશિશ કરશે તમને ધમકાવાની કોશિશ કોશિશ થશે થશે પોલીસના તમારા સગાવાલા કે કુટુંબ પરિવારના આગેવાનોના માધ્યમથી તમને બ્લેકમેલ કરવાની કોશિશ થશે પણ દોસ્તો ગામ તમારું છે એ લાગણી ધ્યાનમાં રાખીને થાય એટલી કોશિશ કરજો કે ગ્રામસભામાં હાજર રહેવાય

એટલે તમારે તમારા ગામના સરપંચશ્રી શ્રી તાલુકા સભ્યશ્રી કે જિલ્લા સભ્ય ફોન કરીને ભૂલ્યા વગર સમય પૂછી લેવો જોઈએ કેમ કે ધારો કે જિલ્લામાંથી એક અધિકારીને ગામ આપ્યા હોય માટે તો ચારેય ગામમાં ન પહોંચી શકે એટલે એક અધિકારીને અલગ અલગ સમય આપેલો હોય તો તમારા ગામની ગ્રામ સભા બપોર પછી પણ હોઈ શકે સવારે પણ હોય શકે પણ એક વસ્તુની ગંભીરતાથી કાળજી રાખજો ધારો કે તમે કોઈ ગામના અધિકારીને કે પદાધિકારીને પૂછો કે આપણા ગામની ગ્રામ સભા કેટલા વાગ્યે છે એટલે સામેવાળો તમને એમ કહી દે કે સાડા દસે હકીકતમાં હોય બે વાગે તમે સાડા દસે ઉભા રહીને જાઓ એટલે એમ કે ભાઈ ગામ સભા તો પૂરી થઈ ગઈ એટલે બે તારીખે સમય તમને સાચો આપ્યો કે ખોટો આપ્યો એ તમને ખ્યાલ નહીં આવે ધારો કે બે વાગે સભા હોય અને તમને એમ કહી દે કે ચાર વાગે છે તમે ચાર વાગે જાઓ તો તમને એમ કહી દે કે આ તો બે વાગે પૂરી થઈ ગઈ તો તમારે ધક્કો ના થાય ખાલી તમારે તમારે લોસ જાય સભામાં તમારી હાજરી નો બોલે તો બે તારીખે પંચાયત ઓફિસના દરવાજે સવારે બેસી જવું જોઈએ ચાર વાગ્યાનો સમય આપે તો તમે તો ચાર વાગ્યા બાઇક લઈને તો પંચાયતને તાળુ માર્યું હોય ગ્રામ સભા પતી ગઈ આવું ન થાય એટલા માટે મારું બધાને સૂચન છે કે પૂછવા ખાતર પૂછી લેજો સમય પણ પહોંચી જવાનું સવારે સાડા નવે અને સાંજના પાંચ વાગ્યા સુધી પંચાયત ઓફિસના દરવાજો છોડવાનો નહીં જારે બધા આવે ત્યારે ગ્રામ સભા ચાલુ ગ્રામ સભામાં કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે એની નોંધ ફરજિયાત કરવી જરૂરી છે પહેલી પહેલી વખત તમે બોલશો એટલે તમને ડરાવાની ભરપૂર કોશિશ થશે પણ મારા વાલા મિત્રો યુવાનો હિંમત કરજો ડરતા નહીં પાછા પડતા નહીં આ રાજ્ય આ ગામ આ બધું આપણું છે એને જાળવવું એ આપણી જવાબદારી છે ગુલામીમાંથી મુક્ત થવા માટેનો રસ્તો બીજી ઓક્ટોબર ની ગ્રામ સભા છે જજો જરૂર તમે નહીં બોલો તો કોઈ નેતા છે એ આપણો વિકાસ નહીં કરી શકે એટલે આપણા વિકાસ માટે આપણે બધા બોલવું પડશે હું તમને જાગૃત કરવાનું કામ કરું છું